નમસ્કાર. આવો આ ઐતિહાસિક પર્વમાં આપણું યોગદાન આપીએ. એક હજાર વર્ષ પૂર્વે સોમનાથ મહાદેવ મંદિર ખાતે હજારો લડવૈયાઓએ ધર્મના ખાતર પોતાના બલિદાન આપેલ, જે જેની યાદમાં નવી મોટી ચિરઈ ખાતે આરાધના ધામ ખાતે શિવજી ધૂન એક કલાક સુધી ચાલેલી, જેમાં ભચાઉ તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ વાઘુભા કે જાડેજા, સરપંચ હરપાલસિંહ એમ જાડેજા, ભચાઉ તાલુકા કરણી સેનના પ્રમુખ ભરતસિંહ હેતુભા જાડેજા, ગિરિરાજસિંહ જાડેજા, ભચાઉ તાલુકા ભાજપ ઉપપ્રમુખ હરદેવસિંહ જાડેજા, રામભા જાડેજા, પૂજારી બટુકભાઈ મહારાજ, હરદેવસિંહ જે જાડેજા, હકુભા એમ જાડેજા તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આરાધના ધામ ખાતે શિવજીની આરાધના કરવામાં આવી હતી. MrGujaratNews, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. રિપોર્ટ મહાવીરસિંહ બી રાણા, ભચાઉ.